એમાં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે વાડીએ ફાઇનલી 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 પહોંચી ગયા. અને બસ આજે જો વાડીમાં દાંતી આંકવાનું કામ ચાલુ છે, તો એ તે સવારમાં વહેલા આવી ગયું છું ટ્રેક્ટર, તો એ કામ ચાલુ છે. બાજરીની દાંડર વાઢવાનું કામ ચાલુ છે અને તલ ખેરવાનું કામ ચાલુ છે. અને ગાયોનું તો આજ પપ્પા આખો દિવસ કરવાનું છે, કેમ કે બીજા બધા કામ છે આજે પતાવવાના છે. અને મીનાક્ષીજી આપણે આજે બહુ લેટ વાડી આવવાના છે અને આ બિચારા થાકી જાય, હમણાં બહુ કામનું પ્રેશર છે તો. અને બસ જો હું મારે અને મમ્મીને બંનેને તલ ખેરવાના છે, તો હું અને મમ્મી બંને તલ ખેરવા મળીએ ગાઈસ. હવે છે એક રો આખી. અને સામે જો ઓલું ટ્રેક્ટરનું આવી ગયું છે મોટું, અને ભાઈ ભાઈને હેલ્પ કરાવે છે. આમ ગાયો હજી સરે છે, અત્યારે હું સરવા માટે છુટ્ટી મૂકી દીધી. અને ચાલો તો હવે આપણે લાગી જાય કામ. તલ કંઈક ખેરા છે અને આવી રીતના ઢગલો કરી દીધો, એ બાળ દેવાનું છે, બીજી વખત ઊભા નથી કરવાના. અને જો કંઈક મસ્ત તલ છે, આપણા ઓર્ગેનિક તલ છે, કોઈ પ્રકારની દવાનો છંટકાવ નથી કરેલો. અને જો અહીંયા બાજરી વાટવા, બાજરી હું દાંડર વાટવાનું કામ ચાલુ છે. આપણે તલ તો ક્યારના ખેરીને ખાતા, પછી મસ્ત આપી દીધી, પછી મસ્ત ઘરેથી જમવાનું હોય તો ક્યારના જમી લીધા હતા. અને આપણા મસ્ત બે ભારું આવી ગયા છે વાડીએ, અને એ ક્યાં સીડા હું તમને બતાવું. હાલો આપણે આ વર્ષે ચીકુડીના ત્રણ ફાલ આવ્યા, ત્રણ વખત ચીકુ ઉતર્યા ત્યાં પૂરું તોપતે પછી આવ્યા જ નતા. જો બે વાંદરા સીડા, વાંદરો ને વાંદરી, એ એટલા બધા ઉપર દેખાતા જ ને. ઋષિ ઋષિ જોરી અહીં આશા આશા દેખાય, બે ભારું સીડા સા ઉપર. મમ્મીએ તલ તો સવારમાં ખેરી જ નાખ્યા હતા, પણ મમ્મીએ સફાઈ પણ બે વખત કરી નાખીશ. જો આવી રીતના એટલા તલ થયા બે હરિયાના, તો મમ્મી એક વખત સાળી નાખાશ મસ્ત સાવણીથી, અને એક વખત આવી રીતના વાવ લઈશ. આવી રીતના વાવ લે એટલે આવી રીતના બધો કચરો સાઈડમાં નીકળી જાય અને વોવલાય અને મસ્ત ચોખ્ખા થઈ જાય, ચોખ્ખા ચોખ્ખા તલ થઈ જાય. જો અને પવન અત્યારમાં ઓછો છે, બાકી તો બહુ મસ્ત ક્લીન થઈ જાય. મમ્મી આવી રીતના કાથરોટમાં ભરી ભરીને વાવલતા જાય છે. અને આપણે ખાલી જો આવી રીતના એક સાઈડ કરવાના છે, આ ચોખ્ખા થઈ જાય ને એને આમ ફેરવી લેવાના ખાલી આવી રીતના. આને શું છે? નંદભાઈ ને તેડા છે, નંદ ઘેરા નંદભાઈ. ઋષિને વજન લાગ્યું. નંદ આળસુ છે, કેટલું આળસુ છે, હેરખો બેહાડે ને બિચારાને કંઈક પગ પગ એ નંદુ, નંદી મહારાજ, નંદ પાડ્યું ઋષિ નંદન ખબર છે.
કેટલું આળસુ છે બેન. એટલો ખેહન તોય ઊભો.
આ હેરખો કે લાય, હું હેરખો કરી દઉં, પકડ એક મિનિટ. નંદ ઘેરા નંદ ભૈયો જય હો નંદલાલ કી. હાલો નંદુભા, કોણ બોલાવે? આપણી વાડીમાં ફાઇનલી એટલી વાડી ખાલી થઈ હતી, તો એમાં આપણે આજ દાંતી હવારમાં કરાવી દીધી છે અને આ ખાતર પણ થોડાક સમયમાં નખાઈ જશે. અને વાવણીની આમ તો થોડીક હજી વાર છે, પણ જો વરસાદ થશે તો બધા ખેડૂતો તૈયારીમાં જ છે કે ભાઈ આપણે કપાસ જેને સોંપવાનો હોય કપાસ અને ટૂંકમાં માંડવી માંડવી જે કરવાનું એ કરી નાખશે અને પછી કવાન પાણીએ પાશે જો વરસાદ થોડુંક તણાવશે એવું કે એવું થાય તો. અને એવું બધું છે બધાના પ્લાનિંગ. અને આપણે આ ભાગમાં તો દાંતી આલી ગઈ છે, પણ હજી કટકીનો સારો વાઢવાનો છે અને આવડું હજી ઓલું કરવાનું છે. બાજરીની દાંડર વટાઈ જાય એટલે એ ભાગ ખાલી કરી અને ત્યાં કરાવવાનું છે. અને બસ આવું બધું કામ ચાલે છે. અને આજે બાજરી કાઢવાનું અલર આવવાનું છે, તો અત્યારમાં થોડાક સમયમાં આવશે. ત્રણ વાગ્યાનો સમય કીધો હતો, પણ હવે એની તૈયારી જ છે આવવાની હલર. અને આજે આપણે ફાઇનલી બાજરી જેટલી પણ છે એટલી બધી કઢાઈ નાખવાની છે. પણ વાંધો નહીં આવે, કેમ કે મજૂર મૂક મજૂર છે એટલે અમે બધા હેલ્પ કરાવશું અને થોડાક મજૂર એટલે આસાનીથી મસ્ત બાજરી નીકળી જાય વરસાદ નો આવે પહેલાં, એટલે પછી કંઈ ટેન્શન નહીં રહે બહુ. અને પછી તો દાંડરનું છે તો એના આપણે કંઈ ગાયોને નીરવાનું પણ ન હોય અને એ સુકાઈ જાય એટલે શાયદ એને સળગાવી દેવાનું હોય, કાં કંઈ ઝૂંપડું કે એવું કરવાનું હોય તો જોવે, પણ આપણે એવું કંઈ ઝૂંપડું બૂપડું કરવાનું છે નહીં. તો હવે જોઈએ કે આગળ આપણે શું કરીએ. તે નાની નાની શકલિયું સી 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 કરે છે, તો સાંભળો, એનું ઘર એની સામું એક્ઝેક્ટ છે. અને ઋષિજી પાછા વાડીએ ભોગી જશે. તો ચિત્રાને રમાડે છે ઋષિ, રમાડશો ને સીટીઓને ભરતી ને
એને ભરતી બિચારીને થોડુંક બોલાવીને છે.
તો ટોલા છે ને કઈ લાણ બાણ કઈ નહીં હોય હો, તાક હોય તો
હોય જ નહીં બસ.
ક્યાંક ક્યાંક હોય તો. એ ચિતલું આ બેઠી છે આપણી ચિત્રા, આ બેઠો છે રુદ્ર, આ બેઠો છે આ નામ
માં જેવી થશે.
ઋષિ, નામ નંદ. અહીંયા હે મેરા ફેવરિટ ફેવરિટ પર્સન હે ડીલ મીનાક્ષીજી આવી ગયા છે અને સેલિબ્રિટી આપણા.
ના ના, સેલિબ્રિટી કઈ નથી. અત્યારે બાજરી કાઢવાની છે આપણે, એના માટે થ્રેસર જે છે એ આવી ગયું છે અને ટૂંક જ સમયમાં હવે અમારી બાજરી નીકળી અને ઘરે પહોંચી જશે, કારણ કે ઘણી મુશ્કેલી પછી.
हाँ,
અને ચલો તમને બતાવું, થ્રેસર આવી ગયું.
थ्रेसर आ रहा है और मीनाक्षी दीदी जा रहे हैं। માઇન્ડ માઇન્ડ આવ્યો થ્રેસર
ફાઇનલી ગાઈઝ, આપણું થ્રેસર આપણે બાજરી કાઢવા માટે, આપણું નથી હો. આપણે હોય ને તો અત્યારે ક્યારની નીકળી ગયું, અત્યારે સુધી બાકી ન હોય, પણ કઈ નહીં, હવે જો આવી જ ગયું છે તો હવે બાજરી કાઢી નાખ.
વરસાદ પેલા એમ. તો અત્યારમાં આપણે ફાઇનલી અલર આવી ગયું છે અને જોઈ આને શું કહેવાય ભાઈ?
હલ્લડે
અને આપણે ભાઈ સુરત થી આવી ગયા છે ભત્રીજો.
જો મને
પેલા લેવા પડે તમને સેલિબ્રિટી કહેવાય ને બધા. સેલિબ્રિટી નથી બનવું તો જોબ જ કરવી છે. હે, અને જો ઉત્તમભાઈ ને ઉત્તમભાઈ અને પ્રકાશભાઈ આવે ને એટલે આ ભાઈ આવ્યા. આ ભાઈ બહુ પાકા છે, બાકી તો દેખાય નહીં અહીંયા.
પછી તું વાત કરી.
વાત તો પછી વયા જાહે એટલે પછી ક્યાં વાતું કરવાની બે દિવસ
પછી બેવાનું,
પછી સુરત આવવાનું.
પછી બે વાણો થોડું કરવાનું.
હા તો આવશું. હમણાં થોડાક સમય પેલા તો આવી ગયા.
એ તો અંદર છે.
આ કાગળિયો કેમ ઓલું કરવાનું કાગળ આમ? આ જવાબ દે. આ છોકરા ક્યારે હેરખો જવાબ નથી દીધો. અને સામે જો ઉત્તમભાઈ ઊભા છે અને અહીંયા બધી તૈયારી થઈ રહી છે બાજરી, અને એટલી બાજરી છે આપણે કાઢવાની આજે. અને મીનાક્ષી દીદી અને બધા બસ હવે આવે જ છે. ગાયોનું કામ બધું થઈ ગયું છે, હવે ખાલી આપણે બાજરીનું કામ કમ્પ્લીટ કરવાનું છે. ક્યારે બાજરીનું કામ પૂરું થાય એ ખબર નથી. હવે લાગી જાય બધા પોતપોતાના કામ પર. કા પંકજભાઈ, તમારે આજ કાઢવાનું છે?
મારે કાંઈ કરવાના, બેહવાનું છે.
બેહવાને આવે ને બાજરી કઢાવવાની છે. કેમ એટલે બોલો, આ કામચોર કામચોર તો ગાઈસ આને જ કહેવાય, આને કામચોર કહેવાય. જો આ બધા ये लड़के को रुमाल चाहिए और ये लड़के को क्या चाहिए?
ફોન આપી દો મને, મને ફોન આપી દો.
दुपट्टा दे दूं? मेरा फोन नहीं मिलेगा आपको.
એટલે અમારે છે મારા પૈસા સાતસો પાંચસો આપી દો.
તારે હું જોઈશ? હે, પૈસા જ હતા. આલો પૈસા, ખુશ રહો, વાપરો ને કરો મોજ.
સાતસો પાંચસો જોવે.
કેટલા
હા, સાતસો પાંચસો કરોડ જોવે છે.
કરોડ?
જમીન લેવું છે.
કરોડ ની વાહે મીંડા કેટલા લાગે ઈ જ મને ને ખબર. હું તમને કેટલા?
લાગે આઠ નવ મીંડા વેણા એને રાખો.
આઠ નવ મીંડા. કઈ સ્કૂલમાં ભણ્યા ભાઈ?
એ અમે ભણી લીધા.
દીદી નું ત્યાં સુધી હલરે નું હવે, એટલે હવે નક્કી હતું કે તું નહીં ત્યાં સુધી મુહૂર્ત ન થાય કામનું. મોટી બેન, તું નહીં આતી હે ના તો કામ કા મુહૂર્ત નહીં હોતા હે.
યહી તો કમાલ હે.
એટલે તું આવીને પછી તો હલર આવ્યું, એટલે હવે કામ થશે.
અત્યારે પેલા પાંચ સાડા પાંચ થવા આવ્યા ત્યાં સુધી આ લોકો બધા વેઇટિંગમાં હતા કે અત્યારે આવે, અત્યારે આવે. સવારના બાર વાગ્યાની વાત હતી, અત્યારે સુધી નહીં આવ્યું. એન્ડમાં છેલ્લે પોણ સાડા પાંચે આવ્યું.
હા, એટલે હવે અત્યારમાં કામ પર જવાનું છે.
આવું જ છું બાપા.
તગારા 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 લે જાવ.
તગારા.
મીનાક્ષી દીદી તગારા લેવા મોકલી દીધા છે અને સામે બધા જો તૈયારી કરીશ ચોરો શોરો થી. મમ્મી બધું લઈને જઈશ. અહીંયા બાજરી કાઢતા હતા પણ એ અત્યારમાં કામ બંધ રહ્યું, બધા હકેલે છે, કેમ કે આપણે બાજરી બરોબર સુકાણી નથી એટલા માટે એવી પ્રોબ્લેમ આવી છે કે નીકળશે નહીં. એટલે કાલે આખો દિવસ મસ્ત તપવવાની છે.
આવું અહીંયા આવી ગયું, બાંધવાના અહીંયા.
અને હવે બસ ગાયને મિલ્કિંગનો સમય થઈ ગયો છે, તો આપણે અત્યારમાં ગાયોનું કામ કરી નાખીએ અને કાલે બાજરી કાઢવાની છે. ગાઈસ, काम हमारा अधूरा रह गया है और उत्तम भाई और मैं गाय बांधने के लिए जा रहे हैं. અને બસ આવું બધું ચાલે છે. અને.